જેમ રામ મંદિર અને હિન્દુત્વ ભારતીય જનતા પાર્ટી માટે ચૂંટણીનો મુદ્દો બન્યો, તેવી જ રીતે આ પાર્ટી પાસે પણ ચૂંટણી માટે એક મહત્વનો અને મજબૂત મુદ્દો બન્યો છે. અને ભાજપે ખુદ પોતાના પગ પર કુહાડી મારીને આ પાર્ટીને ચૂંટણી લડવા માટે મુદ્દો ઘડી આપ્યો કે જેના જોરે હવે આ પાર્ટી પ્રચાર પ્રસાર કરી રહી છે અને ભાજપના મુદ્દાએ જ ચૈતર વસાવાનો ચૂંટણી પ્રચાર માટે રસ્તો સરળ કરી આપ્યો હોય તેવું સ્પષ્ટ થઈ રહ્યું છે. કેમ આવું કહી રહ્યા છીએ, શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપ સૌ જાણો છો કે ચૈતર વસાવા પર જે વન વિભાગના કર્મચારીઓને માર મારવાનો, તેમની પાસેથી ખંડણી માંગવાનો અને હવામાં ફાયરિંગ કરવાનો જે કેસ ચાલી રહ્યો છે, જેને લઈને ચૈતર વસાવાને તો જેલમાં જવું જ પડ્યું, પરંતુ સાથે સાથે તેમના ધર્મપત્ની શકુંતલા વસાવાની પણ ધરપકડ કરવામાં આવી અને તેમને પણ ત્રણ મહિના જેલમાં રહેવાનો વારો આવ્યો. ત્યારે હાલ તો ચૈતર વસાવા અને તેમના ધર્મપત્ની શકુંતલા વસાવા બંને જેલમાંથી જામીન પર બહાર આવી ગયા છે. પરંતુ જ્યારથી ચૈતર વસાવા અને તેમના પત્ની પર આ કેસ નોંધાયો ત્યારથી ધરપકડથી લઈને જેલની બહાર આવ્યા બાદ પણ આ પાર્ટી માટે આ મહત્વનો મુદ્દો બન્યો કે વગર કોઈ કારણે ભાજપે ચૈતર વસાવાના પત્ની પર કેસ કરી અડધી રાત્રે ધરપકડ કરીને તાનાશાહીની હદ વટાવી. ન માત્ર આપ પાર્ટી પરંતુ ચૈતર વસાવાની આદિવાસી પ્રજાએ પણ તેનો સખત વિરોધ કર્યો અને આ ઘટનાને ક્રૂર ગણાવીને ભાજપની ખરાબ માનસિકતા ગણાવી. ત્યારે સાંભળો કે ચૈતર વસાવાની પત્નીની ધરપકડ કરાવીને ભાજપે તેની કેવી માનસિકતા છતી કરી તેના વિશે gopal italia શું કહી રહ્યા છે.
પણ બધા લોકો એવા નથી હોતા કે ભાજપ હું ભાજપનો બાપ આવે તો બીવે નહીં, એવા ઘણા લોકો હોય છે ગામની અંદર. સરકાર બની ગઈ, કેન્દ્રમાં આવી ગઈ, ગમે એની સરકાર આવી, આ સ્ટેજ ઉપર બેઠા ને એ બીવે એવા નથી. બધા ઉપર કેસ ને જેલ ને બધું કરી લીધું છે, પણ કોઈ બીવે એવા નથી. એટલે ભાજપને આપણે સંદેશ આપવાનો છે કે ભાઈ તમે આખી દુનિયાને બીવડાવી શકશો, પણ કેટલાક લોકો ગુજરાતમાં એવા છે જે તમને ઘર ભેગા કરશે ને પછી તે શાંતિથી બેસશે, ત્યાં સુધી બીસે નહીં તમારાથી. ચૈતરભાઈ વસાવાને આખા પરિવારને જેલમાં નાખ્યા, એમના ઘરનાને, એમના વાઈફને જેલમાં પૂરી દીધા. કઈ હદના નીચી માનસિકતાના માણસો છે ભાજપમાં. કોઈ માણસ રાજકારણમાં હોય તો એ આદમી પોતે હોય, એમના ઘરના કોઈ એમના ઘરધણી ન હોય કોઈ દિવસ રાજકારણમાં. અમે બધા બેઠા છીએ, અમારા ઘરધણી જે ઘરકામ કરે છે, એને રાજકારણને કઈ લેવા દેવા નથી. ચૈતરભાઈના વાઈફને પણ કઈ લેવા દેવા નથી, એને જેલમાં પૂરી દીધા, ત્રણ મહિના જેલમાં રાખ્યા. ભાઈ વારે વેર રાખે એ માણસો કેવા ગણાય? ભાઈ વારે વેર કોણ રાખે? ગમે એવો માણસ માથા ભારે હોય તો આ ભાઈ વારે વેર ન હોય. આપણે એના સમાજમાં એમ કહેવાય છે કે આદમી હારે વેર હોય, ભાઈ વારે ન હોય. અવડી મોટી કેન્દ્રની સરકાર, ગુજરાતની સરકાર, આઈબી, ઈડી, સીઆઈડી ને એબીસીડી, અવડી મોટી તાકાત રહીને એક ધારાસભ્યના ઘરના હારે વેર રાખો તો નખો જ ગયું તમારું સત્તામાં.
તમારી તાકાતમાં ધૂળ પડી કે તમારે એક બેન હારે બદલો લેવો પડતો હોય? આવી જાઓ, હામ હામાં લડો ચૂંટણી, ઇજ્જતથી હરાવી બતાવો તમારામાં તાકાત હોય. અત્યાર સુધી તો ભાજપ વાળાને શું હતું, સામે કોંગ્રેસ વાળા હતા એટલે આમ વેવાય જેવું જ લાગતું કાયમ ચૂંટણી. એને એવું ન લાગતું ચૂંટણી લડે, એને બે હામ હામે વેવાયની જેમ બતો બધા આવે, ઘડીક મીઠી ભાષા પૂરી, ગામ ધંધે લાગી જાય ને એ બે વિધાનસભામાં વયા જાય. વર્ષો સુધી આવું હાલ્યું. હવે ભાજપની સામે સિરિયસલી ગંભીરતાથી ખરા દિલથી બાંધવા વાળી પાર્ટી આમ આદમી પાર્ટી આવી ગઈ ને એટલે એને તકલીફ વધારે પડવા લાગી છે.
ત્યારે હાલ તો આ પાર્ટી માટે ચૈતર વસાવાની પત્નીની ધરપકડનો મુદ્દો પણ એટલો જ મહત્વનો બન્યો છે જેટલો મહત્વનો ભાજપ માટે રામ મંદિરનો મુદ્દો બન્યો. ત્યારે શું ભાજપ રામ મંદિરના નામે વોટ બેંક આકર્ષવામાં જેટલી સફળ રહી છે તેટલી સફળ આ પાર્ટી શકુંતલા વસાવાની ધરપકડના મુદ્દાને ઉઠાવીને બનશે? તમને શું લાગે છે? તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.